નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાજ્યની વિવિધ કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની ભરતી આવી છે, જેમાં નવસારી કૃષિ યુનિવર્સિટી, આણંદ કૃષિ યુનિવર્સિટી, સરદારનગર કૃષિ યુનિવર્સિટી અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી. તો આ વિડીયોની અંદર તમને અરજીની તારીખ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પરીક્ષા પદ્ધતિ, સિલેબસ, પગાર ધોરણની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો તમે આ વિડીયોને અંત સુધી જોશો. જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ઓન કરી દેશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ જાહેરાતમાં વાત કરીએ તો રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ ગુજરાત, જેની અંદર આણંદ છે, જૂનાગઢ છે, નવસારી છે અને સરદાર કૃષિ નગર જે છે એની અંદર અહીંયા જુનિયર ક્લાર્કની ભરતી આવી ગઈ છે. તો તમારો પાંચ વર્ષ માટે પગાર ધોરણ રહેશે છવ્વીસ હજાર રૂપિયા. તમે કોઈ પણ યુનિવર્સિટીની અંદર, એટલે કે આણંદ કૃષિ યુનિવર્સિટી, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી, નવસારી કૃષિ યુનિવર્સિટી કે સરદારનગર કૃષિ યુનિવર્સિટી, અહીંયા કોઈ એક યુનિવર્સિટીની અંદર તમારે અરજી કરવાની રહેશે. એકથી વધારે તમે અરજી કરી શકતા નથી. અરજીની તારીખની વાત કરીએ તો પંદર સાત બે હજાર પચીસથી અગિયાર આઠ બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકો છો. લાયકાતની વાત કરીએ તો તમે કોઈપણ યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. અપિયરિંગવાળા વિદ્યાર્થીઓ અહીંયા ફોર્મ ભરી શકશે નહીં. બીજી વસ્તુ વાત કરીએ તો કોમ્પ્યુટરની પાયાની જાણકારી હોવી જોઈએ તમારી જોડે. એના સિવાય ઉમેદવાર ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ, તો આ બાબત મહત્ત્વની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કોમ્પ્યુટરનું તમારું જે સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ સીઆરઆર નંબર જે છે એ દસ બે હજાર સાત એકસો વીસ ત્રણસો વીસ એના અનુસાર જે સંસ્થા રજિસ્ટર હોય એ જ કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ માન્ય ગણશે. અથવા તો તમારી જોડે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ નથી તો ધોરણ દસ અથવા ધોરણ બારની અંદર ધોરણ દસ અથવા ધોરણ બારની અંદર કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તો પણ તમે અરજી કરી શકો છો. આગળ વાત કરીએ અરજી ફીના દરની, તો બિન અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો માટે એક હજાર રૂપિયા, જેની અંદર બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જિસ જે ઇન્ક્લુડ કરવામાં આવે છે. અનામત વર્ગના પુરુષ મહિલા ઉમેદવારો માટે બસો પચાસ રૂપિયા છે. દિવ્યાંગજન ઉમેદવારો માટે બસો પચાસ રૂપિયા છે અને માજી સૈનિક માટે અહીંયા નિઃશુલ્ક છે, કોઈપણ પ્રકારની ફી એમના જોડેથી લેવામાં આવશે નહીં. તો આ ફીની વાત થઈ ગઈ. વિગતવાર જગ્યાઓની અંદર વાત કરીએ તો આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદની વાત કરીએ તો એની અંદર તોતેર જગ્યાઓ છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર વાત કરીએ તો ચુમ્માલીસ જગ્યા છે. નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર બત્રીસ જગ્યા છે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની અંદર ઇઠોતેર જગ્યા છે.
એમ કરીને ટોટલ બસો ને સત્યાવીસ જેટલી જગ્યાઓ છે. અહીંયા બસો સત્યાવીસ કુલ જગ્યાઓ છે, જેની અંદર કોઈ દિવ્યાંગ કેટેગરીવાળો ઉમેદવાર છે તો એ જે તે કેટેગરીની અંદર આવશે, એમાં કેટેગરીની જગ્યાઓ કન્સિડર કરવામાં આવશે. તો આ વિગતવાર જગ્યાઓની વાત થઈ. ત્યારબાદ આગળ વાત કરીએ તો વય મર્યાદા, તો જાહેરાતની અંદર તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ નહીં, આ અહીંયા ચોકસાઈ કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ તો દરેક કેટેગરીમાં જે તે મહિલા અને ઉમેદવાર આવે છે એમ એ મુજબ અલગ અલગ એમને વયમર્યાદામાં છૂટછાટ મળે છે, જે તમે અહીંયા જોઈ શકો છો. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તબક્કો એક એટલે કે પહેલા સ્ટેજની અંદર તમારી પરીક્ષા હશે, પ્રાઇમરી એક્ઝામ. એમાં જે ઓએમઆર અથવા સીબીઆરટી બેઝ રહેશે, એનો કોઈ અહીંયા ફિક્સ કરેલું નથી, કાં તો તમારે ઓએમઆર પણ રીતે પણ લેવાય ઓફલાઈન મોડથી અથવા સીબીઆરટી ઓનલાઈન મોડથી પણ લેવાય. જેમાં ચાલીસ માર્કનું રિઝનિંગ, ત્રીસ માર્ક્સનું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, પંદર માર્ક્સનું ઇંગ્લિશ, પંદર માર્ક્સનું ગુજરાતી, એમ કરીને ટોટલ સો માર્ક્સનું અહીંયા તમારું આ પરીક્ષાનું માળખું રહેશે. આ પરીક્ષાની અંદર સો પ્રશ્નો હશે અને પ્રત્યેક પ્રશ્ન દીઠ એક ગુણ હશે, એમ કુલ સો ગુણ રહેશે. પરીક્ષાનો સમય સાઠ મિનિટનો રહેશે. પ્રત્યેક પ્રશ્નના ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ ગુણ અહીંયા નેગેટિવ માર્કિંગ રહેશે. દિવ્યાંગજન કોઈ ઉમેદવાર છે તો એમના માટે વીસ મિનિટ એક્સ્ટ્રા આપવામાં આવશે. આ પરીક્ષાની અંદર લઘુત્તમ લાયકી ધોરણ એટલે બિન અનામત શૈક્ષણિક, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એમના માટે છે એ પચાસ ટકા લાવવા અનિવાર્ય છે. એના સિવાય જો અનુસૂચિત જનજાતિ છે, અનુસૂચિત જાતિ છે, દિવ્યાંગજન છે, માજી સૈનિક છે, એમના માટે ચાલીસ ટકા ગુણ લાવવા અનિવાર્ય છે. તો આ તમારા માટે કંઈ અહીંયા એવું નથી કે કોઈ સીબીઆરટી કે પ્રથમ પરીક્ષા જે છે એ સીબીઆરટી બેઝ લેવાય કે ઓએમઆર બેઝ લેવાય, આમાં કેટલા ઘણા મુખ્ય પરીક્ષાની અંદર બોલાવશે એવું નથી, પરંતુ અહીંયા તમારે પાસિંગ સ્કોર લાવવાનો રહેશે. માત્ર પાસિંગ સ્કોર એટલે કે જો તમે બિન અનામત કેટેગરી અથવા ઓબીસી કેટેગરીમાંથી છો તો તમારે પચાસ ટકા ગુણ લાવવાના રહેશે, અને જો તમે અનુસૂચિત જનજાતિ અથવા અનુસૂચિત જાતિ, માજી સૈનિક અથવા દિવ્યાંગજન છો તો તમારે ચાલીસ ટકા ગુણ લાવવા અનિવાર્ય છે. તો તમે આ મુખ્ય પરીક્ષા માટે એલિજિબલ ગણાશો. સ્ટેજ ટુની અંદર વાત કરીએ તો એમાં મુખ્ય પરીક્ષાની અંદર એ પણ હજુ ડિસાઇડ કરેલ નથી. ઓએમઆર બેઝ પણ લેવાય, કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી બેઝ પણ લેવાય, જેની અંદર ગુજરાતી વીસ માર્ક્સનું છે, ઇંગ્લિશ વીસ માર્ક્સનું છે. Polity, public administration, R T I, C P S અને પીસીએ ત્રીસ માર્ક્સનું છે. હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર કલ્ચર હેરિટેજ ત્રીસ માર્ક્સનું છે. Economics, environment, science and tech જે છે એ ત્રીસ માર્ક્સનું છે. કરંટ અફેર્સ અને કરંટ અફેર્સ વિથ રિઝનિંગ ત્રીસ માર્ક્સનું છે અને રિઝનિંગ ચાલીસ માર્ક્સનું છે. એમ કરીને તમારું બસો માર્ક્સનું આ પેપર રહેશે. આગળ વાત કરીએ તો મુખ્ય પરીક્ષા તબક્કો બેની અંતે મુખ્ય પરીક્ષાઓ તબક્કો બેની અંતે જે લાયક ઉમેદવારો છે એમની યાદી તૈયાર કરવામાં આવશે અને મેરિટના આધારે ભરતી થતી કેટેગરી વાઇઝ જગ્યાના કેટેગરી વાઇઝ જગ્યાના કેટલા ગણા? ત્રણ ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે. તો અહીંયા ત્રણ ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે. જે જગ્યા હશે એ જગ્યાના તમે ત્રણ ગણા જે ઉમેદવારો અહીંયા બોલાવવામાં આવશે. તો મુખ્ય પરીક્ષા જે તમારું આખરી મેરિટ રહેશે. ત્યારબાદ હવે આગળ વાત કરીએ કે આ અરજી ક્યાં સુધી તમે કરી શકો છો, તો પંદર સાત બે હજાર પચીસથી અગિયાર આઠ બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકો છો. જો કોઈ પણ તમને અરજી કરવામાં પ્રોબ્લેમ આવતો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આ વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો તથા બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ઉપર જરૂરથી સેટ કરી દેશો. મળીએ બીજા વિડીયોની અંદર. Till then, keep learning and keep exploring.